નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. બાઇક ચાલકોની સલામતી માટે પોલીસ દ્વારા સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. સાધલી ગામે નવીન બનેલ સર્કલ પાસેથી પસાર થતી તમામ જે ટુ વ્હીલર ગાડીઓ છે તેને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને શિનોર પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી છે. પતંગના દોરાથી ટુ વ્હીલર ચાલકોને રક્ષણ મળે અને કોઈ ઇજાગ્રસ્ત ન થાય તે માટે આ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે. અનેક લોકો પતંગના દોરાના કારણે જીવ ગુમાવતા હોય છે. આ પ્રકારની કોઈ ઘટના ન ઘટે તે માટે શિનોર પોલીસ મેદાનમાં આવી છે. કોઈ નિર્દોષ મોટરસાયકલ ચાલક પતંગની દોરીનો ભોગ ન બને તે માટે શિનોર પોલીસ દ્વારા સતર્કતા દાખવી ટુ વ્હીલર ચાલકોમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે.
એટલે સ્ક્રૂ ઓલા પર લઈને આવો ને તાત્કાલિક. કાદર. 185 થઈ જાય ને કરી દઈએ ને.
લો, આ બાજુ ભાઈ લો. ઓય, ઊંધો છે.
નહીં, પતી જશે.